નમસ્કાર મિત્રો, આપણી ટીમ આવી ગઈ છે ત્રણ જણાની. આપણા માણસો કે વિડીયો ઉતારવો છે, ઉતારવો છે ને?
હા.
હે?
હા હા.
વિડીયો ગાભા કાઢે એવો ઉતારવો છે ને?
હા.
સરખું બોલો, અવાજ ના આવતો.
હા.
પાકું ને?
પાકું.
મારી દો ત્રણે એક અહીંયા બે આણી. હાલો, મારો મારો. આપણા માણસો રોલ ભજવવાના હે. આયો. વાહ.
પ્રધાનજી, પ્રધાનજી ક્યાં ગયા? પ્રધાનજી ક્યાં ગયા? જી મહારાજા. મહારાજાને હું કામ પડ્યું? વરસાદના મહારાજા લાયલું પાલે ખબર નથી પડતી. આવી ગયો મહારાજા, આવી ગયો. કિનો છોકરો પ્રધાનજી? મારા બાબાનો છોકરો છે મહારાજા. આ નાના પ્રધાનજી ક્યાં ગુંડાલો? રાજા ઢેલો ઢેલો આમ પર મહારાજા. તું કોનો છોકરો હો પ્રધાનજી? તો પણ નો. મહારાજા, હું મારા બાપાનો છોકરો છું. બે પ્રધાનજી ભેગા થાવ. આવી ગયા મહારાજા, આવી ગયા મહારાજા. મહારાજા, આટલું બધું વાર કાં લગાડી? મહારાજા, હું ધોળા કરવા ગયો તો નોઈ વાત લે તમારો બાબા ધોકા ને ધોકા ધોકા. તું ક્યાં ગુડાલો પ્રધાનજી? મહારાજા, પાડી પાસે ગયો તો નક મારા બાપો ધોકા લાખત. પ્રધાનજી બેહલી મારા થાય.
रुको जरा, सबर करो।
હા મહારાજા, હા મહારાજા, બેહાણી મારો, બેહાણી મારો મહારાજા.
પ્રધાનજી, જય મહારાજા. તમે ઘર ભેગી ન થાવ તો. પ્રધાનજી, પાછા કામ પડી ગયું. શું કામ પડ્યું? ઘર ભેગી ન થાવ પાછા. પ્રધાનજી, વરસાદના વાદળા ઘેરાણા હે. તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, લાઈક કરજો. અમે ઘર ભેગા થાવી હવે. પ્રધાનજી ભાગો.